અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ Donald Trump પર જીવલેણ હુમલો થયો છે. Donald Trump આ હુમલામાં માંડ માંડ બચ્યા હતા. તેમણે હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, ત્યાંથી જ તેને બાદમાં રજા આપવામાં આવી. Trump પર હુમલા બાદ દુનિયાભરના તમામ નેતાઓ તેમને ઝડપથી સ્વસ્થ થવાની કામના કરી રહ્યા છે. આ દરમિયાન નરેન્દ્ર મોદીએ પણ પોતાની પ્રતિક્રિયા આપી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પોસ્ટ કરી છે, મારા મિત્ર પૂર્વ રાષ્ટ્રપતિ Donald Trump પર થયેલા હુમલાથી હું ખૂબ જ ચિંતિત છું. હું આ ઘટનાની સખત નિંદા કરું છું. રાજકારણ અને લોકશાહીમાં હિંસા નામનું કોઈ સ્થાન નથી. હું તેમને ઝડપથી સ્વસ્થ થવાની કામના કરું છું. અમારા વિચારો અને પ્રાર્થનાઓ મૃતક પરિવારજનો અને ઘાયલ અમેરિકનો સાથે છે. તો મિત્રો, અમેરિકામાં આ દિવસોમાં ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે. દરમિયાન અહીંના અગ્રણી નેતાઓ પોતપોતાની ચૂંટણીના પ્રચારમાં વ્યસ્ત છે. આ જ ક્રમમાં અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ Donald Trump પણ એક રેલીને સંબોધિત કરી રહ્યા હતા. દરમિયાન અજાણ્યા હુમલાખોરો દ્વારા મોટી હિંસક ઘટનાને અંજામ આપ્યો હતો. આ ફાયરિંગની ઘટના પેન્સિલ્વેનિયાના બટલરમાં બની હતી. આ ઘટના બાદ અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને અમેરિકન સિક્રેટ સર્વિસના એજન્ટોએ તરત જ સ્ટેજની બહાર લઈ ગયા હતા. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને આવા જ વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયા રહો. ફરી મળીશું બીજા વિડીયોમાં.